વરસાદ આવ્યો તે બધે ઈળું પડી ગઈ તે બધું ભીનાઈ ગયું.
વરસાદ.
તો રાંધવા મીડા છે વરસાદના, કેમ કે વરસાદનું કઈ બહાર રંધાવાનું તો નહીં, ત્યાં અંદર રાંધવા મીડા. તો ચા પાકી ગઈ, હાલો બધા ચા પીવા. હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય મા મંગલ. તો મેં સવાર સવારમાં પહેલો વ્લોગ શરૂ કરી દીધો છે, કેમ કે કિશોર આજ જાગ્યા નથી એટલે. તો જો આજે આપણે વરસાદ આવી ગયો છે તો કાંઈ કામે જવાનું નહોતું, તો હવે રાંધવાનું ને એવું છે બધું. તો બ્લોગમાં બન્યા રહેજો. તો આમાં પહેલો બ્લોગ બનાવતા આવડતું નહીં, પણ આ તો ટ્રાય દઉં છું, કેમ કે કિશોર જાગ્યા નહીં એટલે. તો બ્લોગમાં બન્યા રહેજો. તો જો આજે બહુ વરસાદ આવી ગયો, તો અમારે જો અહીંયા કેવી પરિસ્થિતિ થઈ ગઈ એ બધું તમને બતાવું. રાંધવાનું, હુવાનું, બધું બેસવાનું બધું હાવ ખરાબ થઈ ગયું છે. તો અમારી પરિસ્થિતિ જોજો ને ચેનલ પર ના હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. તો હાલો હું તમને બતાવું. તો જો અમારે આવું બધું પલળી ગયું છે, તો ગાડી પણ ઢાંકી દીધી, કેમ કે આ વરસાદનું પાણી ગળી જાય તો પાછી શરૂ ન થાય ને, તો એટલે એને ઢાંકી દીધી. તો આ બધા આમ પલળી ગયેલ છે બધા કપડાને બધું સુકાય એ બધું પલળી ગયું ને હેઠે પણ ગારો છે નીકળ્યો. તો આવું બધું છે અમારી ત્યાં આવી પરિસ્થિતિ.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં થશો. તો સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ ને જય માતાજી. તો આજે વ્લોગની શરૂઆત તો કાજલે કરેલી જ છે. તો સવાર સવારમાં વાગી ગયા છે સાત ને આપણે આજે સાંજે સાંજુનો આમ તો અગિયાર વાગ્યાનો વરસાદ ચાલુ છે અને વરસાદના લીધેથી અહીંયા બહુ હેરાન થાય, કારણ કે અહીં કાંઈ ઘર કે એવું કાંઈ હોય નહીં એટલા માટેથી. તો જો અત્યારમાં તો બધા રાંધે છે કાજલને બધા, હું તમને દેખાડું બધાને. તો વ્લોગમાં બિના રહેજો અને વરસાદના લીધેથી અહીંયા કેવું થઈ ગયું છે એ તમને દેખાડું. જો હાવ બહાર બહાર રહી એટલે સાંજે આમ તો બહાર જ હોતા અને લગભગ અગિયાર વાગ્યા અગિયાર વાગ્યાનો વરસાદ ચાલુ છે, તે ચાર સાડા ચાર વાગ્યા લગન વરસાદ ચાલુ હતો એક ધારો, એવું છે બધું. અને અત્યારમાં જો બધા રાંધે છે, વરસાદ આવે તો લાકડા ને બધું ભીનાઈ ગયું છે છતાંય તે હવે. તો હાલો આપણે જઈએ અને કાજલ તો રાંધે છે અત્યારમાં, રોટલી બનાવે છે. તો આપણે અહીંયા જઈએ અને અહીંયા તમને દેખાડું બધું અહીંયા કેવું થયું છે વરસાદમાં. તો તમે જુઓ આવી રીતે આપણે રહેવાનું છે એ તમને ખબર જ હશે. હું ઘણી વાર તમને દેખાડું જ છું વ્લોગમાં, વ્લોગ જોતા હોય એને ખબર જ હશે. તો પાછળ તમને દેખાતું છે આપણે આવી રીતે રહેવાનું છે. આપણે જઈએ અત્યારમાં કેવી પોઝિશન છે અને અત્યારમાં બધા રાંધવા મળેલા છે, કોઈક શાક બનાવે છે અને રોટલી ને એવું બધું બધા રાંધવાનું ચાલુ છે. જો તમને દેખાડવા તો જો રાંધવાનું ચાલુ છે અત્યારમાં ને આવું બધું છે.
હલો ચાલો રોડ બનાવેલો છે.
જો આવું બધું વરસાદનું રાંધવાનું ચાલુ છે, મોડું ચાલુ કરેલું છે અને વરસાદ આવી ગયો એટલે કાજલ અંદર રાંધે છે.
હેલો
હું તમને દેખાડું તો હાલો જઈએ આપણે અંદર.
તમને કેવું બે
તો જો તો અહીંયા અંદર છે આવી રૂમ છે, એમાં કાજલ રાંધે છે, રોટલી બનાવે છે. તો હું તમને દેખાડું. જો
રાંધા મીડા છે વરસાદના, કેમ કે વરસાદનું કઈ બહાર રંધાય એમ તો નહીં, ત્યાં અંદર રાંધા મીડા. ત્યાં આપણે તૈયાર સુલા લાવતા તે સુલા નાખી રાંધા મીડા.
તો આપણે ઈ રોટલી બનાવે છે અને વરસાદના લીધેથી બહાર રંધાય એવું નહોતું, તો આવું ઢાળિયું એક છે તો એની અંદર આપણે ઈ રાંધી રહી છે અને આવું બધું છે. વરસાદના લીધેથી આવું બધા હેરાન થયા છે. જો
તો બ્લોગમાં બન્યા રહેજો ઠેઠ સુધી.
તો અત્યારમાં નવ વાગવા આવ્યા છે અને છાંટા જેવા તેવા ચાલુ છે અને પવન જોરદાર છે અને દિવસના નવ વાગ્યા તોય એમાં ટાઢું એવું લાગે છે. અને આપણે તાપીએ છીએ ચૂલે બેઠા બેઠા, જો ચૂલે બેઠા બેઠા તાપીએ છીએ અને બહુ ટાઈટ લાગે છે, બધા તાપે છે, તમને દેખાડું. જો એવું છે બધું. દિવસના નવ વાગ્યા તો તાપવો પડે, નવ નવ વાગ્યા. બાકી તો રાંધી નાખ્યું છે, તો હાલો થોડું થોડું ખાઈ લઈ.
વાગી જશે નવ ને રંધાઈ પણ ગયું, તો હાલો બધા ખાવા, તો ખાઈ લઈએ હવે.
હાલો થોડું થોડું જમી લઈ. બાકી ટાઈટ બહુ લાગે છે એટલે ચૂલે બેઠા આપણે. ને હવે રંધાઈ ગયું છે તો થોડું થોડું ખાઈ લઈ. તો અત્યારે સાડા નવ થઈ ગયા છે, વરસાદ ચાલુ થઈ ગયો છે. હજી ખાઈને ઊભા જ છે તો પાછો વરસાદ ચાલુ થઈ ગયો છે. આવું છે, જો દેખાડું તમને. જો
નહીં, હું મારે ખાવું
હજી તો સાડા નવ જ છે, ત્યાં વરસાદ પાછો ચાલુ થઈ ગયો છે. આખો દિવસ આજ તો રહેવાનો છે વરસાદ, મને તો એવું લાગે છે. બાકી બ્લોગમાં બના રહેજો. અહીંયા જો બધું બહાર હતું બધું એમને પલ્લે છે. જો આ બધા મેળા છે, આ બધાના સુલા છે, જો બધું ભાઈ બહાર ને એમને એમ પડ્યું છે.
છે પછી.
તો અત્યારે વાગી ગયા છે અગિયાર, અગિયાર વાગી ગયા છે. વરસાદ જેવો તેવો ધીમો પડી ગયો છે અને ફોનમાં ચાર્જિંગ ખૂટી ગયું છે. તો હવે જવું છે ગામમાં. તો ગામમાં જઈ થોડી વાર ચાર્જિંગ કરશું, કલાક દોઢ કલાક રહેવું એટલે ચાર્જિંગ થઈ જાય. બધા એના ફોન હોય છે, લગભગ અમારે દસ બાર ફોન છે અહીં કુકડીમાં, એટલે બધા ફોન પાછા લઈ જઈએ ગામમાં, ત્યાં ચાર્જિંગ કરશું, કલાક રોકાવું અને ચાર્જિંગ કરીને પાછા આવીશું. તો અહીંયા વરસાદના લીધેથી આ બીજો દિવસ છે, લાઇટ જ નહીં આવી ને કોઈને ચાર્જિંગ ન થતા, એટલા માટે થઈને હવે ગામમાં જઈ તો ગામમાં ચાર્જિંગ કરતા આવીએ. અને જો અહીંયા વરસાદના લીધે જોવો તમે એક વાર જો.
ચાર્જિંગ તો કરવું જ જોઈએ, ચાર્જિંગ વિના તો ફોન ખોટા ઓલા કે. તો ભાઈ ગામમાં હાલો.
તો વરસાદ અત્યારે જેવો તેવો રહી ગયો છે, વાગી ગયા છે અગિયાર ને કિશોર ને ગામમાં જાય છે, કેમ કે બે દીથા લેટ નહોતી એટલે ચાર્જિંગ નહીં, તો મોબાઈલ ચાર્જિંગ કરવા ગામમાં જાય છે.
દૂધ બૂધ કે લેવાના છે?
ને વરસાદ તો ધીમો પડી ગયો છે.
આવો ભાઈ ખાઈ લેજે હવે.
તો માહિરા બેન જો અમારા ઉભા છે. મારી બેન બહુ પાણી આવ્યું ને ભાઈ, આગળ કેટલું પાણી ભરાઈ ગયું.
ને કચડો આવી ગયો, કચડો આવી ગયો.
કદડા થઈ ગયા.
માહિરા બેન એમ કે કદડા થઈ જાય એમ.
આવું બધું છે વરસાદને લીધે થી આવું કદડા જેવું થઈ ગયું છે અને સુલાન બધું જો આવું થઈ ગયું.
જો આવ્યા લ્યો બોલે
જો
અમાર ચૂલો પલી ગયો કે
વરસાદ આવ્યો તે બધે ઈલું પડી ગઈ, તે બધે ભીનાઈ ગયું.
ભાઈ વરસાદ આવું બધું છે. વરસાદ આવ્યો એટલે બધું આવું ભીનાઈ ગયું છે અને બધું પલળી ગયું, સુલા ને એવું બધું પલળી ગયું છે. તો હવે જવું છે ગામમાં ફોન ચાર્જર કરવા. તો વ્લોગમાં બિના રહેજો.
પાણી ભરવા.
કલાક દોઢ કલાક ગામમાં રોકાવું, ચાર્જર કરશું, પાછા આવીશું.
હું એ પલ્લી ગઈ એમ કે તું.
વરસાદ રહી ગયો છે તો જઈ ફટાફટ.
બધું છૂટું છે.
તો જો આ ભાઈ ઠેલી લીધી છે કા ભાઈ,
ચાર્જિંગમાં મૂકવા જાય છે મિત્રો.
જુઓ ફોન, આ ફોન જ ઠેલી ભરી છે. અત્યારે એક વાગી ગયો છે અને વરસાદના જોતો આમ ધીમો પીડ્યો છે. સાટા તો ચાલુ જ છે, સાટા તો બેન થવાના જ નહીં. અને સવારના ચાલુ ચાલુ જ છે અને અત્યારે બેન થવાના નહીં. સાટા જવું તો ચાલુ છે. તો ધીમો વરસાદ પડી ગયો છે. જો તો જવું તો ધીમો વરસાદ પડી ગયો છે અને આપણે બહાર નીકળ્યા છીએ અને ફોન પણ ફોનમાં પણ આપણે ચાર્જિંગ કરી નાખ્યું છે. તો સો ટકા કરી નાખ્યું ફોનમાં ચાર્જિંગ અને પાછા વી આવ્યા છે. ગામમાં ચાર્જિંગ કરવા ગયા પેલા ઓછો હતો પણ પછી તો બહુ વરસાદ પડ્યો, એવું બધું છે. બાકી તો અત્યારે જો પાણી પાણી થઈ ગયું એટલામાં. તો વ્લોગમાં બિના રહેજો. હવે આપણે અહીંયા આ જગ્યા પર છે ને કાગળ નાખીને આપણે કુવાનું કરવાનું છે, કારણ કે આ રાતે પણ વરસાદ હેરાન કરે અને આજ તો સવારનો આખા દિને હેરાન કરી રહ્યો છે. અત્યારે જેવો તેવો રહ્યો છે. તો આપણે અહીંયા છે ને એક નાની એવી ઝૂંપડી કરી નાખીએ સરસ મજાની, જેથી કરીને વરસાદ આવે તો આમ વાંધો ન આવે. તો કે બહુ આવ્યો હોય તો પછી અહીંયા રહેવાય નહીં, તો પછી આપણે આ રૂમ છે જ તે રૂમની અંદર વ્યા જાવ. પણ જેવો તેવો હોય તો અહીંયા નાની એવી ઝૂંપડી કરી નાખીએ આપણે, તો બેહવા થાય ને હુવા થાય. સૌથી પહેલા જો ચા બનાવી નાખી છે, ચા બનાવી નાખી છે તો ચા પી લઈ. ચા પીને પછી આપણે કામે લાગી જાય. તો ચા તૈયાર છે, આપણે ચા પી લઈ. આ વરસાદની ચા પીવાની મજા જ કંઈક અલગ આવે. તો જો અહીંયા ચા પીવાનું ચાલુ છે, વાસણ ઉટકતા જવાના અને ચા પીતી જવાની, એવું કામકાજ ચાલુ છે. જો
લુગડા બધા લેતા ની.
તો હાલો બધા ચા પીવા, ચા પી લઈ. હેલો યુટ્યુબ ફેમિલી, તો અત્યારે વાગી ગયા છે ચાર, ચાર વાગી ગયા છે. વરસાદ રહી ગયેલો છે અને જો આવું વાતાવરણ છે, પાછો વરસાદ ચડેલો છે. જો વરસાદ પાછો ચડેલો છે, ચાર વાગી ગયા છે અને ચા વાળા ચા પકાવી રહ્યા છે. જો આવો વરસાદ અને આવું વાતાવરણ એટલે ચા પીએ ને તો જ તે મજા આવે. અને ચા પીએ તો આમ ટાઈટ ન લાગે. બાકી તો આમ જો તો આમ સામે કુબો બનાવે છે ને આપણે જઈ તો પેલા તો અહીં ચા બને ને ત્યાં જઈએ આપણે. તો ચા વાળાને પાસે જઈએ. હાલો તો જો અહીં ચા પાકી રહી છે,
ચા પાકે વાહે કેટલા જણા તો વેટિંગ માં હે.
ત્રણ જણા ચા બનાવે છે. જો તમે શું આય ચા પીવા
અમે તો ચા પીવા ઉભા હે. તો આ હોટલ ભાઈ ચા બનાવે તો ચા પી લઈએ.
એમ? આ વરસાદ ચડેલો જ છે એટલે હાજે વરસાદ આવવાનો છે, એટલે બધા ફૂલ તૈયારી કરી રહ્યા છે હાજે હોવા માટે. તો હું તમને દેખાડું જો
બે પડી ગયો ઓલો પાણી આવું
સરસ મજાનું નાનું એવું વરસાદના કારણેથી આપણે બનાવ્યું છે ખૂબ. અને એક અહીંયા બનાવ્યું છે. જો જો વરસાદ આવ્યો હોય આમ બહુ ફાસ્ટ આવ્યો તો તો ન રહેવાય, પણ આમ ધીમા ધીમા સાટા ને એવું ચાલુ હોય તો અંદર દેખાય છે સાટાનું વરસાદનું, એટલા માટે જો અહીંયા પણ તમને દેખાડું અંદર આપણે. જો હા હા
નાખી તો ઘર બની ગયું, તો દોરી બાંધવા મળ્યું.
હા
હે તો વરસાદ આવ્યો તે બધું કદડો કદડો હેડ્યો વચ્ચે.
એમ જો માહિરા બેને ઘર બનાવી નાખ્યું, કદડો કદડો થઈ ગયો. આવું છે બધું ને. તો વ્લોગમાં બના રહેજો. ચા પાકે છે, ટાઢું બહુ લાગે છે એટલે ચા પીવાનું મન થયું છે, તો હવે ચા પી લઈ. તો પાકે એટલી વાર છે, ચા પકાવે જ છે. તો
તો ચા પાકી ગઈ, હાલો બધા ચા પીવા. તો હું ચા પી લઉં હવે.
એમ તો ચા પાકી ગઈ ને આપણે જો લઈ લીધી છે. હવે ચા પી લઈ. આ વાતાવરણમાં ચા પીવાની મજા મોજ કંઈક અલગ હોય, ઠંડી લાગે એટલે મજા આવે ચા ચા પીવી. તો અત્યારે થઈ ગયા છે સાડા પાંચ ને અંધારું થવા માંડ્યું છે, લાઇટ પણ નથી. હું તમને દેખાડું જો. ને વરસાદ ચડેલો છે. જો તો સાડા પાંચ થઈ ગયા છે, વરસાદ ચડેલો છે અને લાઇટ પણ આવશે નહીં, એટલા માટે થઈને આપણે બ્લોગ છે ને અહીંયા પૂરો કરવાનો છે.
તો વાગી જશે સાડા પાંચ ને રાંધવાનો સમય થઈ ગયો છે, તો રાંધી નાખી. કેમ કે વરસાદ આવશે તો પાછું રંધાશે નહીં, તો રાંધી નાખી. ને વરસાદ પણ બહુ સડેલો છે, તો વ્લોગ અહીંયા પૂરો કરી. તો ચેનલ પર ન હોય તો ચેનલને કરી દો સબસ્ક્રાઈબ.
તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. એ લાઇટ નહીં છે એટલે આપણે વ્લોગ પણ ઉતરશે નહીં આગળ, કારણ કે અત્યાર દીનું અંધારું થવા માંડ્યું છે, વરસાદ ચડ્યો છે એટલે અંધારું અત્યાર દીનું થઈ ગયું છે. જો.
એટલા માટે વ્લોગ આપણે અહીં પૂરો કરીએ. તો અમારો વ્લોગ કેવો લાગ્યો જરૂરથી જણાવજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતા.